અમદાવાદના ચંડોળા અને ઈશનપુર તળાવો પરથી ગેરકાયદેસર અતિક્રમણ દૂર કર્યા બાદ રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હસ્તગત કરાયેલા તળાવોમાંથી અતિક્રમણ દૂર કરીને સરકાર તળાવોને સુધારવાની પ્રક્રિયામાં વ્યસ્ત છે. દરમિયાન 20 જાન્યુઆરીએ શહેરના વટવા વિસ્તારમાં વાંદરાવટ તળાવમાંથી 430 રહેણાંક અને 30 વાણિજ્યિક અતિક્રમણ દૂર કરવામાં આવશે. 8 ટીમોએ આજે સવારે 4 તબક્કામાં ડિમોલેશનનું કામ શરૂ કર્યું હતું અને સમગ્ર કાર્ય બપોર સુધીમાં પૂર્ણ થશે. શહેરના ઝોન 6 પોલીસ સ્ટેશનના 500 કર્મચારીઓ અને 300 મ્યુનિસિપલ અધિકારીઓ અને કર્મચારીઓ આ કાર્યમાં રોકાયેલા છે. 10 હિટાચી મશીનો અને 5 જેસીબી મશીનોથી મદદથી મજૂરો સાથે અતિક્રમણ દૂર કરવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે બિનધાર્મિક અતિક્રમણ દૂર કરવામાં આવશે અને 2010 પહેલા ત્યાં રહેતા લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે.
ये कहना चाहती हूँ कि मान लेते हैं कि सरकार हमको घर प्रोवाइड कर रही है, लेकिन तब तक मिडिल क्लास फैमिली जो सिर्फ कमाती खाती है वो ये रेंट कहाँ से भरेगी और इतनी जल्दी उनको मकान देगा कौन? मैं ये सरकार से पूछना चाहती हूँ।
नहीं मिल रहा था।
मान लेते हैं कि मकान देती भी है, लेकिन तब तक ये फैमिली जाएगी कहाँ? ये रेंट इतना पे करेगी कैसे? ये सरकार नहीं सोच रही है। ये इतनी छोटी छोटी बच्चियां, ये स्कूल से पढ़ने वाले बच्चे, हम जैसी लड़कियां रोड पे आ गई हैं, उसका सरकार क्या जवाब देगी? मुझे ये बताओ। ये सरकार जो कर रही है कि वो जो भी करे डेवलपमेंट कर रही है, it's okay, but अभी हम क्या करें? हम मेरी सरकार से ये क्वेश्चन है कि अभी हम क्या करें? कहाँ पे एक रात में कौन हमको घर देगा? क्या कहाँ से ये सब फैमिली को झेलना पड़ेगा? सरकार नहीं झेल रही है। सरकार अपनी ऑफिस में बैठ के सारी खाली
રાજકોટ મહાનગરપાલિકાની આજે જનરલ બોર્ડ